ખેડૂત મિત્ર, ધાનુકા એગ્રીટેક લિમિટેડ વતી હું સુનિલ મકવાણા તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવ્યા છીએ માલણિયાદ ગામમાં, હળવદ તાલુકાના માલણિયાદ ગામમાં. તો ત્યાં આપણે અત્યાધુનિક પ્રગતિશીલ ખેડૂત એવા ભરતભાઈએ કે જેને આપણું ધાનુકા કંપનીનું Zanet કે જે ફૂગના લીલા ચર્મમાં સારું એવું રિઝલ્ટ છે, તો તેમને વાપર્યું છે. તો આપણે એમના મુખેથી જ સાંભળશું કે તેમને કેવું રિઝલ્ટ છે અને તેમને પૂરો પરિચય આપશે. તો ખેડૂત મિત્ર, તમારો પૂરો પરિચય આપો અને બીજા ખેડૂત મિત્રને જણાવજો.
મારું નામ ભરતભાઈ ગોરધનભાઈ હડિયલ, નવા માલણિયા. આપણે ધાનુકા કંપનીનું Zanet વાપર્યું છે લીલા ચરમા માટે. એનું રિઝલ્ટ મને સારું લાગ્યું અને આ વપરાય.
બરોબર છે. તો તમે ખેડૂત મિત્ર કેટલા માપથી વાપર્યું હતું આપણે Zanet?
આપણે ચાલીસ એમએલ પંપે નાખીને છાંટેલું છે.
હા હા તો તમને શેના માટે વાપર્યું હતું?
આ લીલા ચરમા માટે વાપર્યું તો એમાં બહુ રિઝલ્ટ મસ્ત મળ્યું.
તો તમે લીલા ચર્મ માટે વાપર્યું, તમને આવું રિઝલ્ટ મળ્યું છે, તો તમે બીજા ખેડૂત મિત્રને શું ભલામણ કરશો એમ?
વપરાય અને આ વાપરવું જ જોવે આ રહ્યું તો જ સુધારો થાય છે.
બરોબર, ધન્યવાદ તમારો.
ધન્યવાદ.